Hello friends, welcome to my YouTube channel vehicle update with RK. તો મિત્રો, આ massey 241 DI tractor તાત્કાલિક વેચવાનું છે સાગરભાઈને. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે, પૂરી ડિટેલ જાણીએ, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ મેસી ટ્રેક્ટરનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો મિત્રો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2014નું મોડલ છે મિત્રો. ટ્રેક્ટર ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લાઇટ, બેટરી બધું સારું જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં લાઇટ અને વાયરિંગ કંપની ફિટિંગ જ જોવા મળશે અને બેટરી સાવ નવી જોવા મળશે. સ્લેબ કમ્પ્લીટ વર્ક કરે છે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. છત્રી તમને નવી જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં આ ટ્રેક્ટર તમને જોવા મળશે. સ્ટેલ લાઇટો બધી કમ્પ્લીટ જોવા મળશે, સારી કન્ડિશન, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. વધુ વિગત આ ટ્રેક્ટરની આપણે કિંમત, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મિત્રો આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સાગરભાઈ છે. અને મિત્રો, સાગરભાઈએ ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,30,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, અંદાજિત કિંમત, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, સાગરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81281 13240. સ્ક્રીન ઉપર આપેલો જ છે, 81281 13240 માલિકનો મોબાઈલ નંબર છે સાગરભાઈનો. અને મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત 3,30,000 રૂપિયા અંદાજિત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તો તાલુકો વિસાવદર, ગામ શોભાવડલા ઉર્ફ લશ્કર. નામ સાગર ભાઈ. સાગરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. યુટ્યુબ ચેનલ પર વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર અને વિડીયોમાં આપેલો છે. તો નામ સાગર ભાઈ, સાગરભાઈનો મોબાઈલ નંબર બંનેમાં આપેલો છે અને વધુ માહિતી માટે મિત્રો સાગરભાઈનો કોન્ટેક્ટ કરી ત્યાંથી ડિટેલ વધુની મેળવી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર જોઈ અને લઈ શકો છો. જય વછરાજ.